Hello Gujarati public channel channel લોલ લોલ channel મેરા આવી ગયા છે ગાઈસ.
નેકળી
લાલ હો, બધા લાલ જોઈ લો છે, બધા જોકર ને છે લાલ બધા. હા ખરા બહુ એને કરો એરિયામાં કરો, એરિયામાં કરો.
આને
એરિયો ગાઈસ નવો આ વખતે કવર કર્યો છે આપણે, જોઈ શકો છો તમે. Oh my God, what is this bro? આ this lovely visit to this area and fundamental to come and
હે શાંતિ રાખ ને, આવડતું હોય તો બોલ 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 બોલ.
હું બોલે આ
opportunity this woodpecker is here bro.
એ સુધના
હા, yes yes yes.
My જા હમણાં કહેતા હતા ઇંગ્લિશ નહીં એટલે
કરતો કરતો કરતો.
વેર વેર ડુડુ Take નહીં માર્ક ઇંગ્લિશ
tick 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 tick. એકે એકે એકે.
એક tick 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 tick.
My my જા
More more more.
Woodpecker woodpecker speaking.
Woodpecker પીછે પીછે આમ ફોરવર્ડ.
હા, Okay
નહીં તને નહીં આવડતી, તમે તું રહેવા દે.
Scope scope scope.
ઓકે.
લોડું કટ્ટો
આ ટીક કરો. Mark here here.
Hmm hmm
penis wear
Pen more more
એટલે તને ખબર ખબર પડે પેનિસ એટલે હું?
more more.
તારા ભાઈને પૂછતો છે કે ભાઈ પેનિસ એટલે હું?
એટલે મને નથી ખબર.
પોપટ હોર્સકોપ
એ એકે એકે here here.
Parrot એટલે શું થાય?
હે
તો પેરોટ એટલે શું થાય?
હા,
પેરોટ એટલે પોપ એલા ખહુર, આ પેનિસ અલગ ને ઓલો પેનિસ અલગ.
કેમ છે?
લોડું
અરે હા,
એકે here.
લઈ લીધી.
હોર્સકોપ દેને ભણિયા, મારે ભોસડીને ગુજરાતીમાં ગાળી દેવી પડે તને યાર લોડા.
Four scope here.
ઓ એકર ચાર ઇનલર પડ્યા.
યસ, દેખાડ તો.
ઘુસા ઘુસા કાન में.
કેમ કોઈ દી જોયા નથી?
એ રોપમાં ન હોય છે શોધીને મારે.
નહીં.
ઇનલર દેખાડ દો કે.
આવા આવે તો આવા
ये घर से निकले
કેવા?
તો આવા.
ते ये कुछ दूर चलते ही ए हमें से ये नु
ઓ હે
આવું થોડું કરાય.
घर
હા હા હા
कुछ देर चलता हूँ सब भूल जाता हूँ
હા હા હા. ઓહો હો,
બાય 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 બાય.
शायद मिले ये नजर.
હે,
અર વાગી ગયું.
હારું નો આવ્યો.
એક વાત કહું મોન્ટીભાઈ તમને, આ ગીત મને યાર લાગી આવ્યું
બોલો ને ભોસડીનો તો લઈ લે મારો.
બસ ને.
એટલે લાગી એવું તો યાર હું હું નથી લાગી આવું તો તમને ભોસડીનો એટલી બધું એટલું બધું માન આપો છો વડીલને, માન આપો છો, વડીલ કે એ બધું માનો છો તો વડીલનો લઈ કેમ નથી લેતા?
નહીં. ચીપ ચીપ ચીપ.
એટલે વડીલ ભોસડી એને કહેવાય ને જેની પાસે હાચા ખોટાનું જ્ઞાન હોય.
મોટા
જે સુધીનો લિમિટના નામે ભોસડીનો બીડી પીવાની અને <laughs> કેન્સલ
માફી તો આજે ને કાલે નહીં હો ભાઈ.
લિમિટમાં બીડીઓ પીવાની, માવા ખાવાની, હોપારી ખાવાની, બધું કરો પણ લિમિટમાં કરો એવું કહેતા હોય છે વડીલને છે ને ગાઈસ.
હા,
મારે અત્યારે કેવું છે, પહેલી વાત તો તમે વડીલ નથી, ભોસડી ના.
તો શું છે?
વડીલની પાસે જે કે હાસું જ્ઞાન હોય, એ જ્ઞાન જ્ઞાન નથી, જ્ઞાન છે.
હા,
જ્ઞાનમાં જ્ઞાનમાં ફેર છે.
તો જ્ઞાન સારું કે જ્ઞાન સારું?
જ્ઞાન એ છે ને અનુભવી લોકો પાસે તો એ જ્ઞાન તો અત્યારે હાલતું ફાલતું ગમે લોડો લગો લઈને ફરે છે ભોસડીનો.
જ્ઞાન સારું કઈ રીતે? હા હા, એટલે હું
હું કોની વાત કરું તો સમજી જાવ
સમજી ગયો.
બસ ભોસડીને એડવાન્સ નહીં થવાનું છે.
Sorry bro.
હા માફી ન માગો ભાઈઓ પાસે, માફી ન માગો ને ભાઈઓનો સીધો લઈ લેવાનો હોય.
આ રિવાજ હાલ તો દિલમાં રિવાજ હાલ તો.
હા
સોદીના મને લૂંટ તો કરી લેવા જો કે મને મન નહીં થતું બાદ જવાનું રેવાય જો
અરે મારે સુથી નાખવા છે હશે.
તો તું નીકળ ભોસડી કે.
હાલ રિવાઈવ કરજે.
બે જા.
કોણ છે આ?
આ કોણ છે ટંટુણી વાળો?
હાલો કોણ છે?
સોદીના નાની નાની રિક્ષામાં હું બે હતો ને ભોસડીને તને મારો સ્ટાન્ડર્ડ ખબર છે?
હા
સોદીના સ્ટારબક્સ સિવાય કોફી નહીં પીતો હું.
હાલે
હમ
એ હું મારા ભાઈબંધો કે ગાય છે.
આ મરદના ફાડિયા હોય એ આવજો.
ભોસડીનો જે બે દી પહેલા ઓલી કિલ્લીમાં ચાર જણા ભાગ પડીને પીતા હતા, એ સ્ટારબક્સના સોદીના થાય લોડા, મારે કેમ માનવું?
અર
મળી ગયો.
ઉતરે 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 ઉતરે
એ એ
ભાઈ, આ ઉપર ના ના, અહીંયા અહીંયા ઉપર નાખી મારા ભાઈને
ડ્રોપે જવાનું છે. આ ડ્રોપ ચાર્જ કરે એને દે ને હાલને પેલા.
એક જ ગોળીનો ભાઈબંધ
ઓ thank you મારો ભાઈ,
સમીર એક જ ગોળી છે.
ન્યા છે ઉપર આવું રે રે મારો રિક્ષો લઈને આવું.
કેમ પણ કેવું કવર
એક નંબર. આ ડોડો જ ભાઈ છે મારો. તમે બધા તો યાર ખોટી ના છો.
સમીર ડેમેજ છે, સમીર દે છે દે છે ડેમેજ છે.
આયો બેઠા છે ને?
લોન્ચ પર લઈને ભાગ્યો, લોન્ચ પર લઈને નીકળી ગયો ભોસડીનો, ફાટી રહી ગાંઠ ગોળી થઈ
એસયુડી
જાવું છે જાવું છે.
ગઈ.
એસયુડી એસયુડી જોતી કોઈને?
ના ના આપણે હવે ડ્રોપ લૂંટશે નો.
મોકન છે, એક જ ગોળી છે. મોકન છે.
અરે ગાંઠ મરે સોજા, કીધું ને ડ્રોપ લૂંટી છે તને.
એ આ બંદો આવ્યો ઘરમાં.
ડોડો લાલ આવ્યો.
ત્રીજાનો કવર મળે તોય ઘણું છે મને.
ડોડો આવું છું.
સમીર શું કરે? લે સોતાર કવર લાવતો કેટલી માથા અડકી કરી બોલ ભડવાય
છોકરા એ જોતું છે યાર. અરે આ ઉ
તોય લઈ જાઓ ભોસડી તે. તને મારી ટ્રીક મળી ગઈ ને એમાં શોધી કે આ ટોકન ટચ કરે જમણી બાજુ.
ભાઈ હું વાય ગયો ગયો
ઓલો માદર શોધનો કેવો ભાગ્યો ભોસડીનો, ગાંઠ ગોળી થઈ ગઈ સોદીની. ઓલા બે ક્યાં છે? હાલો અહીં આવો નીચે જઈ હાલો.
અમન કટકે પટકે
ઔરંગ બરસ ભેગે સુનરવાલી રંગ બરસ, આવો ચોમાસું આવે તો હવે ગરમી ઘટે રંગ બરસ.
એ ઓ કેવું માર્યું એ કોકે ક્યાંથી?
ડોડો મારો
એ પીસી લોડ અરે જાને ભાઈ
મારો દાદો
ભાઈ આગળ નથી વધવા દેતો. ક્યાં
ચોમાસાની ગાઈસ મજા છે ને જો બંધો.
બંધો વન ટેપ
મને હવે મારે ચારસો ચાલીસ નો આઈડિયો બોલી પેલા તું કિલ લઈ જાઓ સુધિયા.
હા કિલો આય
રોપમાં કોક આવે સમીર? રોપમાં કોક આવે છે
આવે છે
કા જાય છે કે આવે છે?
ઈ ભાગી ગયો, ભાગી ગયો ઈ.
ખાટલીનો.
ક્યાં ભાગી ગયો?
આ તો એરિયામાં સોરી બંધો.
હા હજી દેખાડે પણ હાલ
હાલ તો હાલ તો સમીર આય.
આ તો ઉતરો, એક ઉતરો, એક ઉતરો.
આ પાછળ આવ્યો સમીર તારે, સમીર તારી પાછળ બંદો આવ્યો રોપમાં.
વાય વાય આવ્યો
એલે એલે
રેવે છે રેવે છે
એ ભોસડી એક જ ગોળી લી
વાય બીજો આવ્યો.
એને ખતમ લે સમીર, એને ખતમ લે કે લોકેશન કહી દે. બાબા thank you.
કો કવર કરો ને યાર.
ક્યાં છે ભાઈ?
અમે ક્યાં છે દેખાય તને?
ઓ
સ્કાયલર લે સમીર. ઓલો સોદીનો છે ક્યાં?
ચાલ છે
અરે યાર ઓલી કેરેક્ટર છે.
બસ છે ક્યાં એ?
અરે હામો જોર્યો ને યાર, ઓલા સગડોળ ની હેઠે.
માથે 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 ક્યાં છે?
સમીર આ જોડી અહીંયા માથે છે
માથે ઓર હું હું મેળી મારું ઘડીક રહેશે.
તો આય તો રશ કરી દો.
કાકા હું છું આ હાલો.
હા તે તમે જવાનો
આ એને ગળી જાવ તો યાર મારો ફાટી ગયો છે એની ઉપર.
બીજા છે કાકા કવર આપે ને.
માર લે ને.
એલા ડોડા દે, રીવા દે, રીવા દે ડોડા.
હજી એક છે ડોડે વાઈડ વાઈડ હજી એક છે.
ગ્લુ નાખવા
ભોસડીના શાંતિ રાખને ધરબી દીધો.
પણ ન્યા બંધ
મેળી મારવા દે. મેળી જ નથી લાગતી સમીર, ટ્રીટમેન્ટ મને લોડા.
છોટી ગયો તો
વાઈપ આઉટ.
હું હું મેડી મારું
સોટલો હતો ભોસડીના.
એ ઉઘરી ભાઈ
ડોડા તું ભોસડીના બધી બાજુ ગ્લુ નાખી દેવા મારજો ને.
અરે સોટેલો હતો કાકા એટલે
પછી જીવ તો છો તો.
બે છે.
ભોસડી અરે રે અરે ભાગ
રિવેટની ગાલ દીધી.
ગાય ફાટી ગઈ.
આ સમીર તું રિયા કરીએ તો
યા
રશ આવજે.
આવા દે ને ગેણમાં સાણો આવ્યો આવો લાલ
આવ્યું આવ્યું હોય.
ક્યાં આવ્યો?
સમીર લાલ હવે
સમી છસો વાળો, સમી છસો. અલા ઓલી ખતમ.
અરે નેટ ગયું યાર. એક કવરમાં શું યાર? એ ભાઈબંધ ભાઈબંધ, મારો ભાઈ
જો
એ એ કાકા
એક નંબર હાલ.
મારો ભાઈ.
એને પીકી
હે
અચ્છા ડેમેજ છે જોજો
હજી એક છે.
રિયા કર
એટલે હજે એક છે. રીવા પેલા કરી નાખો એકને બે ને.
એ હજી એક છે પાછળ, આખી સ્કોડ કાકા, આખી સ્કોડ છે પાછળ.
ઘડી ખાલી ઘડી ખાલી સંભાળીને હું આવ્યું છું. નીકળી ગયો
એ
નીકળી ગયો. માથી હોય છે માથી હોય છે એટલે ફટાફટ ઘરની.
ભોસડી ના મારી નાખશે ઓલો
હા હા તો ઉપર હું માથે ઉતરું છું.
કાકા ડીવાય કરતા દો શોપમાં.
તો મને નો કહી દે ટોકન હોય તો.
લાલ એવું
બંધો છે પણ હેઠે આટા મારી એની ફાટી રહેશે. મારી બાંગ નાખી જો મારી મુવમેન્ટ ઝોન ભોસડીનો.
બોલો ભડો એ
આવ આવ ડાબલ ડાબલ ડાબલ.
હેઠો ઉતરી જા ને હારો ભાઈ માર લે ને બરોબર. આ જો એક રિયા ગઈ
ગયો એક ગયો એક ગયો. હે
સમીર હજી છે.
ઉપર આવી ગયો. મેક્સ સેવન છે એની પાસે.
મારતો રે ભાઈ, ડેમેજ છે યાર.
આ
માથે વીયો ખબર નો રહે.
કાકા બીજે આવી ગયો. મેક્સ સેવન છે એ ભડવા પાસે તે નેટ ચોટે તમારું કેનું
સામે એમ ઓરિયા નીકળો. નેટ જાય છે.
એ એકને માર લે પ્લીઝ યાર, એકને માર લે.
એકને કરને
ભોસડીનો ઘડીક શાંતિ રાખો.
રેડ યાર.
એકને રીવા કરી નાખ. ત્યાં ચારસો વાળું રીવાય હતું, ચારસો વાળું પાંચસો છસો વાળું રીવાય હતું. બોલ બીજું રીવાય જ નહોતું. ત્યાં કેટલું ભાગતો હતો યાર. શાંતિ રેખાય ઘડી.
બીજી સ્કોડ આવી ગઈ જો પાછી.
ચારે હતા બોલીની માને ચોદે
બીજી સ્કોડ આવી ગઈ
માં વાંક કોનો છે ખબર છે?
તારો લોડા શાંતિ રેખાય ઘોડે સોજને પેલા એરિયો કવર કરાય, ખુલ્લામાં નો રહેવાય લોડા. હું સમીર બે ને એરિયામાં હતા.
આપણે ઘરની માથે હતા, હેઠે હતા, હારવારે હતા.
આણે બંદો શોર્ટમાં તો વુડ પેકર મારી એને વાંક છે.
પણ વુડ પેકા હાથમાં હોય મારું ગન
ત્યારે તારા હાથમાં બેટ હતું તે વુડ પેકર લીધી હાથમાં.
ત્યારે હું હાથમાં
વન ટેપ મારવાનો છો
સમીર વન ટાઈમ નું સોજ્યું ન થયો વારા ઘડીએ.
એટલે મારો ભાઈ હાથમાં
શોર્ટમાં, વન ટેપ લોંગમાં સમજા આપણે.
જ્યાં પણ કાંઈ બધા લાલ લાલ
કટ્ટાથી બે કટ્ટા માર્યો ની મરી જાત નો રિવાય થઈ જાત ખાય કા.
કટ્ટો પર ક્યાં હતો મારી પાસે?
તો હું હતું
તો હું હતું આથી
ધાર હતી, પણ
તો ધારમાં રહીને
મારી હોત તો
ધાર હાથમાં આવી અને પેલો ઓલો આટી ગયો.
પીકી ના પેલા બધાને
બાના જ જો
મેં બધી ગ્લોલ વાપરી લીધી હતી.
ખબર પડે.
ગ્લોલ નખાય સમીરભાઈ
આપણને ખબર જ હોય ને કે પેલી શોર્ટ ની છે કે બીજી શોર્ટ ની એમ. કેટલા કેટલા ટાઈમ થી તું ગેમ રમે ઘેર તો જા
સોદીના હું પી પી નવો લોડો લિમિટમાં.
ઈ વન ટેપ નો છે, મને ખબર છે ને ભાઈ.
પણ એ હાથમાં ગન આવી
હું
ભાઈ
ગઈ એમ કહું
એનું જ જોતો હતો.
મેં એને જોયો છે કાલ ઓલા તને રિવાય કરવા આવતો હતો ને ત્યારે સોદીનો વન ટાઈમ નો દીકરો થતો
છું.
એને બે કટ્ટા માર્યા ઓલું એમપી ફોર્ટી માર્યો જ ને મરી જાત ભાઈ.
હતો.
હવે ઘડીક કે ભાઈ એમ
આ ઉતરાતું કેમ નથી?
ખોટો વન ટેપ નો જેનો કે બધા જીવતા હોય.
પણ હાથમાં નો ગન આવી મારે શું કરવું?
અલા ભાઈ થાવ લોડો મારે કઈ સાંભળવું નહીં સોદીનો કોઈનું. મારો ભોસડીનો કોઈ ન મરે દીધી કમાતા મારો સોદીનો રમીલન લોડા ફ્રી ફાયર. ચાર બંધ આવે, આ ચાર ગળી જજો સોદીનો લોડો આઠ છે, ચાર જ છે.
આઠ છે.
આઠે આઠે ગળી જવાનું એમ કઈ બીવન નહીં.
હવે જાન સોજ્યા
વન ટેપ માર તું. પેલા વન ટેપ ની ગને હાલો કોણ છે ભઈ આવો.
આ કોણ
કોણ હતું આ ભિખારી મારા પાસે?
લાલ આવ્યો કાળિયા પાસે.
હું જાઉં છું એકડે ગળી જાય. એક જ ગોળી
મોકન છે ને મારો વાંહે ડેમેજ છે.
એ એની માને ફોન ફોન આવું આવું કાકા
એલા મધર્સ, અરે ડેમેજ છે ડોડા, ખતમ કરે મને. માર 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 માર.
આ યાર આટી ગયો વાંયથી.
રીવા માર, રીવા માર, રીવા મારતો રહી, મારતો રહી. ભોસડીનો પાછો હટી ગયો.
ક્યાં છે?
બ્લુઅર તો નાખ તો ખબર પડે, બ્લુઅર બહાર છે, તું આવ્યો નથી છે.
પણ કાકા ગ્લુ નથી મારી પાસે, હું ગ્લુ લેતો તો ગ્લુ નહોતી, હું પેક થઈ જત ગ્લુ લઈને. આ ભોસડીનો મરી ગયો પાછળ.
સોદા મનનો પેલા હારે થવાય લોડા એટલી ખબર નથી પડતી.
અરે તાતો ચાલો વાય મારી ગયો.
આજથી my focus હતા ગમે ત્યાં બેફામ ગોળીઓ મારે બોલ. ઓલો ભાગીને જો મારી લેજે ને, રીલોડ કરે બોલ, રીલોડ કરે સોદીનો
મારી જવાનો તો હમણાં
એટલે પૂરી થઈ ગઈ હતી રીલોડ.
સોદકી ખતમ તો લે હવે ને, અને ગાડી લઈને ભાગી જાવે.
પાછળ બચાટો
જો આવ્યો બા, આવ્યો ડાબ્યો છું, ત્યાં પડ્યો જ નથી, પાછળ છે તારી.
તારો બાપ કોઈ નહીં સિવાય તેને ભાગી ગયો લાગે. હે ભાગી જાવ ગાડી લઈને.
અર
એ સુતરી
મુવમેન્ટ જોઈનું, મુવમેન્ટ જોઈ લે એકવાર.
મારી લે.
ખતમ લે હવે, સાઈડમાં જ ખતમ લે છે, ખુલ્લામાં નહોતો બેરબરી. જો આવ્યો ઓલી ગન કાઢ
ઓલી ગન મારી હોત તોય, ઓલી ગન મારી હોત તોય ભડવા.
ગોળી નથી, ગોળી નથી, પૂરી ગોળી.
એ
મારી ભોસડીના બોટા જ છે સોદેલ ના એક એક માદર સોદના.
આવા છે ભાઈ તારે આવા બોટા
અરે રે સોદીનો પેલા બે ભાઈઓને હમણાં આઈ રહ્યો તો અત્યારે હારે થવાની ખબર નહીં પડતી. કહું છું ઘરમાં ધોડો નહીં,
હા એટલે પેરા ફલે તું પેરા ફલે નારે થઈ ગયો.
એ મારો ફોકસ ન થયું સોદીની બંદા ઉપર લોડો. અચાનક ભોસને ઝાંટ જેવી ગન મારી લીધી, મેં બીજો મારી હતી ને તોય લોડાને કે હું ઓલું કર્યું તું યાર. આમ તા પાછા વન ટાઈપના દીકરા થાય સોદીના, એક ગન લઈને હારે પછી બધું જોતું એક હારે બેયને, બીજા ત્રીજાનું કવર, બે એક શોર્ટની ગન, એક આગીની ગન, એમ નહીં.
સાત આઠ ગ્લુ વોલ
હા આજ પાછલી ગેમની અંદર જેકીભાઈની બહુ મોટી ભૂલના લીધે તેને લાલ સનડો ધોળો થઈ ગયો હતો. હવે એ પ્રોબ્લેમ ઊભી નહીં થવા દઉં, હું જ ગળી જાય ભોસડીનો પેલા. સમીર હા બંધો જોરિયો મારે
હે
જો જો
ગયો.
એ માં સોદા હમણાં મને જ મારે છે. અંદર બંદા, અંદર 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 ઉપર છે કેઠે છે.
હાલો એક નોક છે.
આ લૂંટતો છે ની મને
ક્યાં ગયો ઓલી ગન મારી ભિખારી.
માય
બીજો આવી ગયો. જો વન ટાઈમ રંડી
ભાગ ભોસડીની. મારી પાસે આવજો, મારી પાસે આવજો, ગાંઠ ફાટી ગઈ મારી.
મેડી માર લો, એક જ તે બે મેડી માર લો. એક બંદો જોજી ભાગે.
એ ભાગી જો, ભાગી જો. જો ભાઈ ન્યા બાંધે છે ઢગલો બંધ આવો તો
હા
ની માની પીકી ચોદો.
અમને એમ જ મારતા હતા.
બધા ઘણા લાભ ઉઠાવ્યા શોધીના અમારા. લાલા કહી દેજો. ભાઈ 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 હાલે લે મેદર. હવે શોધીનો સંડડો એક્ટિવ થયો છે, શોધીનો મલ્ટી ભાઈનો ફાટી ગયો છે. મને કહેજો જો આ અગ્નિ શામક દળ છે મારી પાસે, કા કહી દે ભોસડીનો ગમે એમાં
એ હજે બંદો અહીંયા તે
ક્યાં
ક્યાં
સિંગલ છે.
ક્યાં પણ ભોસના બોલતો કરી
ગયો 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 અહીંયા
મારી લે તો એનો વાંધો નહીં. સિંગલ ના સમીર એકલો નહીં ગળે જતો. હમણાં આઠ આઠ ને બારે બાદ મને વાતો કરતો હતો, અત્યારે એક નહીં ગળે કરી.
મરી ગયો.
હા હે શીખ તો જો લંડ જેવી આવી. હાલો ભાઈ જેકી ભાઈને કટી ગયો છે,
આને પીકીના ઘડીકમાં શું થઈ જાય?
કોણે કીધું?
બળવંતી આવી ગઈ છે.
બળવંતી આવી ગઈ એટલે શાંતિભાઈનો લઈ લીધો, એનો વાંક કાઢ્યો ને એમાં. હા ભાઈ એક જાતનો ઓલો છે.
હું નામ નહીં લઉં ભાઈ, પણ આ છે
એ ભાઈ હું સાવા છું.
એ બંદો જો રોકમાં રોક.
એ નંબર બોલતો ઓલો ભાણા ગેંડ મારો ત્યાં નંબર દેતો.
એક્યાસી.
ના ના સત્યાસી છે.
ક્યાંથી છે?
સત્યાજી કોને આવે છે? આ ઓલાની વાત કરતો લાગે સોદીનો, સમજી ગયો.
એ લાલ આવ્યું કોકની પાસે, સમીર પાસે લાલ આવ્યું.
મારી પાસે
સમીર
એકને તાણું આવે છે.
સમીર લાલ આવ્યું.
હા
સમીર તો અહીંયા છે, અહીંયા કોઈ બંદો લાગતો નથી.
રોકમાંથી હું આવ્યો એટલે રોકમાં બહુ બંદો હતો.
જો જો રોપમાં લાલ આવ્યું.
હાલો હાલો હાલો, રોપમાં ચડો આવો.
સામે એકી સ્કોડ બેઠી છો ને
ક્યાં
અરે ન્યા રોપમાં નહીં, અહીંયા હું સીડી રોપમાં આવો ને ભાઈ. અહીંયા ગોળ ગોળ કર્યું
મારે પાછી મારી કેવી મજા પાછી મારી
ન્યા સ્કોડ, ન્યા ન્યા સ્કોડ હોય.
ભોસડીને ન્યા હું કામ જા ગાઈન મારા ભાઈ વાટ જોઈને બેઠા દાદા ગળે જાય સોદેલના
હા એમ સ્કોડ હોય તો કેમ જાવ?
પાછી કેવી મારી.
વારે નહીં લાગે.
એટલે પાછું કે સ્કોડ છે તો પછી ન્યા હું કેમ જાઉં?
ગાય છે જેને પણ આદમીમાં રસ હોય,
નંબર લખો?
લખો સત્યાસી
તાણું
એટલે શોખીન માણસોમાં રસ હોય એ ભાણિયા પાસે નંબર not કરાવી દેજો.
આઠ સત્યાસી આઠસો
તાણું વીસ.
અ તારી
ચુમ.
શોધીના ગંડિયાના નંબર કીધા, હલકાવના નહીં, એ બધા હલક્યા છે શોધીને.
તારા ભાઈ બન હતા ને
એ લાલ આવ્યું તેમ ભડવા.
કોણ? મારા બધા ભાઈ બને છે. લાલ એવું સમીર સ્કોડ આવી ગયા લાગે.
એક છે.
માલ
ગળે જાય ને તું મારા હાથ હાથ નેટ હાલે, મને બોલાવતો નહીં, અહીં પેલા તું ગળી જાય.
હા જો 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 એક ને નો કઈ
આ રો પછી કેમ લાલ થાય છે?
હું શું અંદર
તું સોચ ન થાય ભોસડી ના, આપણા બંદા હોય ન થાય કે લોડા.
આપડા બંદા હોય તોય થાય
એવું
કોણે કીધું હે પછી સમીર?
હા લગભગ થતી હશે.
શમી
થાય થાય. શ્યામી
એ શ્યામે તું જાનો મનો જો કહેતા હે બીમી મેરી તું લગતી હે ચમે આજા ચમે.
Capturing the revival point.
કોને રિયો કરવો તારે?
Capturing the revival point. કાંઈ નહીં, એક દાદા અમારે ગુજરી ગયા હતા, તે ભાઈબંધને ફોન કરીને કીધું દાદા ગુજરી ગયા, કે કેપ્ચરિંગ the revival point,
હા
હમ
કે ત્યાંથી રિવાય થઈ જાય એમ દાદા. એમ થતા છે ભોસડીનો રિવાય. એટલે જાવા વાળા જાતા રહેશે, આવવા વાળા આવતા રહેશે.
જાય
માણાની હાસી ખોટાની પરખ સમજતા શીખો.
એક જ ગોળી
કોક બોલો ખરી બંદો છે.
આ બંદો અહીંયા છે.
ભાગે ઓલામાં.
અરે રોપમાં ગયો માદર શોધનો.
અર
જો હવે અહીંયા લૂંટશો કઈ રીતે?
હા હેઠી પડી ગઈ કાકા.
લૂંટ હેઠી પડી ગઈ.
લઈ લ્યો તો ચોથા સ્કોપ બોપ છે તો અહીંયા વીયો હારે.
નહીં
હાલો, નાના નાના એવા ઘર છે, માએ ગયું લગન ભાઈ હનીમૂન હતું, અહીંયા વીવું પડશે.
આ આગળ ડ્રોપ ઓલું ચાર્જ કરે
જા શોધીને હું કહું ત્યાં જવાનું, ડ્રોપની ગાઈડ મારી અહીંયા વચ્ચે છે ડ્રોપ દેખાય છે.
ડ્રોપ ડ્રોપ ડ્રોપ
નહીં,
આપણે દર વખતે બુયા નહીં થતી એનું કારણ છે કે આપણે વચ્ચે વૈયા જેવી બંધા હોય છે.
એવું થાય છે.
યા તમારા લીધે તેને પાછલી ગેમમાં આપણે ફાઇટ કરી હતી, આ ભોસડીનો સોંટી ગયો હતો સોદામણનો ખુલ્લા બાદ તો પાછો પીકી શોધ. પેલા ટોકન બોકન એકઠા કરો, રિવાય કરવા હાટું ઘટવાનો પડે ટોકન.
ટોકન લેવા.
હાલો એ બંદા ભાઈ
અને ઝોનના છેડે બાંધો. હું ત્યાં શું સમીર
અરે હું ટોકન લેવા આવ્યા છે બાજુમાં ક્યાં લીધા છે?
લઈ લીધા વૈયા ભાઈ નથી લેવા વૈયા ભાઈ.
હા તે પાછા
હું ભાઈબંધ બીતો નથી, અગર મારા ધમકી આવી હતી કે બાંધવું જ વૈયા એમ.
I need equipment.
સમીર ઉપરથી માર.
નહીં નહીં બાંધતો જ નહીં સમીર,
આણે કીધું. હા
નોક છે.
તાર ભાઈને બાંધવા દે.
આણે કીધું એટલે હારે થાવ છું ભાઈ.
બસ પતી ગઈ વાત, તાર ભાઈને બાંધવું ને બાંધવા દે. મને કટ્ટો મળે એટલે ટીક કરી. અને ચોથાનો સ્કોપ જોતો છે, નિક્કી શોપમાં નીચેથી લેવો પડશે. લૂંટ કરો ગાઈસ, જે તમારે હરખાઈની છે ને સારી રીતે ગ્રાન્ડ માસ્ટર પુશ કરવું હોય તો મસ્ત લૂંટ કરો પહેલા દાબ બીને.
એક ઝોન પકડ રાખો.
અને હું તમને કહી દઉં ભાઈબંધ, ફ્રી ફાયર અમે રમીને ઘડીક કાલે બે ગેમ વધીને આખા દીની વધારે રમતા નથી. એટલે ગેમોમાં છે ને બહુ હારા વાટ નથી. અમારા વડીલનું એવું કેવું છે કોઈ પણ વસ્તુ કરો લિમિટમાં. તો આ તકે એ વાતને હું ટેકો આપું, એટલે ગેમ રમી હોય લિમિટમાં.
બસ કર.
હા પણ હવે બીજા બંદા વાહે.
કોની યાદ આવે? હજી છે?
હા માથે માથે લાગે છે, પુલની માથે. હા પુલની માથે
ક્યાં છે ભોસડીનો બંદા?
લગભગ ક્યાં છે, કેમ કે ઉપરથી મારે
એ તો ઓલા ઝરણામાં જ લૂંટતા છે. આ હું લોડો ગાડી લઈને આટા મારે ક્યાં રહું
હું તાર પાસે આવતો પણ તું અહીંયા આવ્યો.
કાળી ગાડી વાળા ઓલી લેવી પડશે મુંબઈ. આલે
ક્યાંથી માર્યો?
હું જો
હજી મારે ક્યાંથી ઉપર વાળો બોલ, હજી મારે છે મારો વેસ્ટ ફાડે બીજાનું.
એની આપણે ગાંઠ ફાડી નાખી રહ્યો. બહુ શોધીનો પક્ષી શોધીનો તને મશીન મિક્સ, કાંઈ વાંધો નહીં. એ ટર્ન મારતા છે ઉપરની સાઈડ, ત્યાંથી નહીં બાધે. આય પાયો ઘરે આવ્યા લગભગ હેઠા. ક્યાં છે લાલનો એને? એવું ઓલા હોલીવુડના મૂવી જેવા સુધીના ઘર છે ભૂતિયાર.
આ ઓલો મશીન મારે કોક ને તો ત્રણ ત્રણ ની પડે છે.
હમ
કોના તન્ની પડે લોડાવો.
અહીંયા પડી ગયો ઢાળની માથે જો અહીંયા કે ડબલ્યુ ડબલ્યુ ડબલ્યુ
છવ્વી બંદા હલાવ્યું છે. એક કામ કરો, આપણે આ બાજુ આવો. બુજા કાઢ લઈ મય જોઈ ગયા મરાવા ગયા સુધીના બાત છે નહીં. અને કોણ સોનમાં લોડો ગયો છે ભોસડી કયો?
ક્યાં રોય તું?
આ છે કોક બ
આ મહિને સમીરિયા લોન્ચ પેડ છે કોણ બે
નહીં.
નહીં ગાડી છે,
ગાડી ની ભેગું થાય ચાર નહીં હમાવી ને ભાઈ બંધ. તે બંદા લાય છે કાંઈ ચીસ બુયા ચકાચક રીતે કરી નાખવાની છે. જો અમારા બંદા હરખા આલ્યા ને સીધા તો બુયા થઈ જાય.
ક્યાં હાથે કરી માથે ચડાઈ દે.
એ સ્કાર મળે કેજે ભાઈ બન.
સ્કાર છે પેલા.
ત્રીજાની
આ રોપમાં બંદો આવે?
આવા દે
એ આપણો જ છે ભાઈ.
હમ
ના ના,
ના ભોસડી ના.
ના ના આપણો જ લાલ આવે. હા પણ બોલી જ જવાનું, બોલી જ જવાનું.
ભોસડી ના, આપણો આવે તોય લાલ આવે.
હવે આવે છે,
શારની ગાડી.
આવે છે જોતો
નહીં નહીં નહીં,
દેખાતું
એની માનો ઘાલનારો તો કરે. હું આપણે ઝોનમાં જમાઈ ગયો આ કે કવડી ગયું આજે.
શારની ગાડી ડબલ મૂકી શારની ગાડી
આપણે એને લેતા બેન તેડતા તું લે, હું આમ જાઉં છું.
એ જવા લો.
પાછી આવો દે, પાછી આવો દે, પાછી આવો દે.
હું થોડો કંઈક સિચ્યુએશન જોઈ લઉં.
આણ દાણ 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 દાણ.
મરું એમ હોય ને તો તમને કહી દે, મને રીવા મારી દેજો ભાઈ.
જાઓ દે.
આ બાજુ કઈ સિચ્યુએશન રેડી જ છે, કોઈ લોડા નથી થતા, પગથી શોધીને કોઈ થતા જ નથી.
અમે તો ઝોનમાં જ આવી, અમે તો ઝોનમાં જ આવી.
આપણે ઝોનમાં શું લોડા અહીંયા દેખાતું નથી. હાલો ઉતરી ગયો છું.
છેલ્લા ઝોન
છેલ્લા ઝોને હાવ નથી જવું, લોડાવના સેન્ડવિચ થઈ જાય.
પીકીના સામે જાવ દે.
સાલા એરિયા એરિયાનું લોક બહુ જોરદાર છે હો ગાઈસ.
તાર બેવાનું કે મફત ઉતરી
મોઢામાં બોલતા બોલતા થૂક નીકળી જાય છે, પણ એરિયા બહુ જોરદાર છે, બીજું કઈ નહીં. ગેંડમાં પાણી નીકળી જાય, પણ એરિયો છે ને ચકાચક છે અમારા યાર. ઘર કવર કરી ઓલું વચ્ચે વાળું છે ને, ટુર્નામેન્ટ જેમ રમવું પડે. સાલા રહી રહ્યો આવે ને એટલે. અને જો અમારો આઠ આઠ નેટ હાલે, સાત આઠ નેટ આવે. આવું કોઈ તમે લાઈવમાં કોઈ યુટ્યુબરનું નેટ નહીં જોયું એવું નેટ આપણે જો સાત આઠ નેટ હાલો એની મને સધ્ય હો
હાશું.
ખરેખર.
એ બોલ સ્કાર સોતી પેલા ની
ત્રીજાની પહેલાની જ હતી ઉપર, પહેલાની લા લે ક્યાં ઉપર છો તું?
હા જો આયા ના હેઠ હેઠ.
આ જીપ જોતી મારે પાસે છે.
આ શોધ મારીનો પા એમને કેતો પાછળ એમ.
આ ઓલામાં
કોઈ જીપ જોતી?
તાર પાસે મઝલ છે?
બંદો આવે લીપમાં.
સમીર ભાઈ ઓલા પાસે બંધો આવે લીપ, મજા નથી મારી, સાયલેન્સ હશે મારી પાસે.
તાર પાસે કાંઈ વાંધો નહીં, તાર પાસે મઝલ છે? હા તો વાંધો નહીં.
આ જીપ જોતી છે તારે?
એ લે ઓરિયન દબાઈ ગયો.
હે જીપ જોતી છે?
યા સમીરો લાય અંદર ઘરમાં મૂકજે.
બોલાવે
હાલે
આ શોધીને મારું ઓલું વીખી નાખ્યું.
હા ને હું થોડો કે
બંદો કૂદો,
એ ઉજો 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 ઉજો.
કૂદો
ભાગી ગયો ડાયરેક્ટ.
ક્યાં?
ઓ
આ તો હવામાં જ મારે.
કેવો ભાગ્યો ભડવો બોલી.
કેવો મર્યો એ તો જો,
ડાયરેક્ટ ક્યાં ઉતરો એ જોયું તમે?
રોપમાં
ડાયરેક્ટ રોગ ઉપર.
તેને શોધીને ખબર પડી ગઈ બંદા છે, તમક તમક થયું હોય છે એનામાં.
છેલ્લો ગાના અહીંયા છેલ્લા ઘરની કવર
ઘરમાં કરવા કરે ભોસડીના બધા મરચો બાવી બંદા હલાવી છે. ચાર આપણે એટલે ગણતરી કરતો ભાણા કેટલી થાય?
બાવી ની
અઢાર.
અઢાર ભોસડીના હઈ બાવીન બાવીન.
અઢાર તો
બે બે થઈ ગયું.
હાલ તો બંદા કોઈ બા બા થઈ ગયું ખાલી. તમારે ભોસડી નો ગણિત શીખો, લિમિટ વાળા રહી રહીને શોધીને દાઈ ગયા છો.
શિક્ષક શિક્ષક નું નામ દઉં.
જો દિલમાં બેઠો.
ના ના ગબ્બરભાઈ
આ જો દિલમાં દિલમાં. ના ના, સત્ય છે.
તો નંબર બોલો હડો શોધીના બધા. ગાય આ જેટલા પણ અમે આંકડા બોલીએ છીએ ને બધા મારા કલેજાના ટુકડા છે, પણ એ બધા રસ્તો ભટકી ગયા છે.
ભલે ભટકતા,
જીવનમાં સમય એવો આવે કે અમુક ટાઈમે તમને એવું કોઈક સારું લાગવા માંડે કે તમે રસ્તો ભટકી જાઓ, કોઈ ચિંતાની જરૂર નથી. ભલે ઓલી એક કહાવત છે ને, શામ કો ભૂલા હું કે એ બધું,
રાત કો ઘર યાદ.
સુબહ કા ભોલા શામ કો ઘર
સુબહ
હા સુબહ કા ભૂલા શામ કો ઘરી આતા હે.
આતા હે.
એટલે મુંજાતો ને ભાઈ આવજે મારા ઘેરે અને કોન્ડુમ લઈને આવજે. ગાયન માર્યા વગર તો પાછો લઈને ભોસડીને હું તને ભાઈ ધીમો બંધુમાં ગાયન મારે કામ નહીં થાય એમ ભલે ને.
મેં છે ને ભાઈ, મેં તારે એટલું કેટલા ધોળા કર્યા ખબર છે?
હા અડી ગોળી ગયો.
આઓ
એક જમણી બાજુ ઉતરો,
કવર વગર નતો.
ક્યાં
જમણી બાજુ ઉતરો, ઓલા જો ને રિવા કર્યા અહીંયાથી ઉતરો એક બંદો.
આ ડ્રોપ અપડેટ કર્યો.
એને માં ઠોકાવા જાવ જો નહીં દેખાતો નહીં સુધી ગયો,
આ ઘર જ એવું કઈ દેખાતું જ નથી.
હમ
બધું દેખાય હમણાં. જો ઓલા બંદા આવવા દે શોધીને, જો રોપની પાછળ લાલ થઈ.
રોકલી લાલ.
હા જો ને આમથી બંદો આવે લગભગ ડિગ્રી સાહીઠ માંથી
હમણાં શાર લાલ ભાળ છે ને એટલે ફાટી જાય.
અજો આયો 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 ઓન
સાહીઠ માં દેવો કે આમથી ઓ ભોસડી ના
કેવો પાડ્યો પાછો ભોસડીના.
કેમ ભાઈ રમી ગયો રે, રમી ગયો રે.
અરે એટે કૂદાઈ ગયો ની મને કામ.
શોધીને ઉથળો ભાઈ લાલ એવું.
બોલો એટે કૂદાઈ ગયો તો ભડવો મારે.
ક્યારેક ભાઈ બસ સાઈડ
અ સનડા પાસે બંદો સમીર
પાછો તો લીપ લાલ થઈ,
ગરમ માદર રો ભોસડીનો ભાગી ગયો.
ફોડ ફોડ ફોડ. અરે યાર લીપ લાલ થઈ.
લીપ લાલ થઈ.
પાછળ છે કે આગળ છે? સાહીઠ માં છે,
ડોલી વાય નોખશે ફોડો તો
દેખાય વગર પડે.
ખતમ.
હાલો ઈ તો ગયો શોધીનો.
કેવો ઓલો ગુજરી ગયો લાલ ઓય
લાલ એવું આપણે હેઠ એટલે
હવે માથે ને આવા દે આવા દે.
રસ આવ્યો રસ આવ્યો રસ આવ્યો,
લેન મેં મૂકી દીધો.
ઉતરો ઉતરો ઈ.
ભડવા મેં કીધું બંદો આવ્યો ઉતરી ગયો.
આવ્યો આવ્યો લે
અરે માદર કે તારા બાપ આયા આયા આવા તું છે આમ આયા આવા એમ કો ગજબ બંદો હેઠે છે ઉતરેલો છે.
ઉતરો, એક નોખ છે.
આપણે હેઠે ઢગલો બંદા
ભલા આવા દો. આ છેડો બંદો
આ ગ્રેનેડ રહ્યો
બહાર રહેજે. અડી ભોસડીની.
અંદર રહ્યો શોધી ના હેઠે વાળા દઈ જાઓ શોધી નહીં લાગે તો
લેન મેં ફૂટો મારો હેઠો ન જાય પછી મરી જાય.
હેઠે હાવ જતા નહીં,
દાદરે છું.
લાલ આવ્યું આવ્યો સોપી નથી.
ઉપર ચડવા જોઈએ લોડાવને. ભોસડો અર ગળી જાવ કરી જાવ કરી જાવ સર બહાર આગે બંદા છે.
આ જગ્યા જગ્યા ફૂલે ફૂલે.
જો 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 મેં ના પાડી ને જવાની.
જો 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 મારી નાખ્યો મારી નાખ્યો મારી નાખ્યો. મરી ગયો તું, મરી ગયો હે ભાઈબંધ. સોરી ભાઈબંધ.
ક્યાં છે? હાલે હું કર્યું તે?
ભડકો નખાઈ ગયો ભોસડીનો અહીંયા. ઓલો ગ્લુ પાછા બંદો ડેમેજ છે લોડો.
નથી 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 ન્યા નથી.
હવે કોઈ
ગ્લુ લોડો ભાગી ગયો. આ ટ્રીટમેન્ટ માં તો સમીર
દેવા દે. હા મળી ગઈ. ક્યાં છે?
આવો રિવાય થઈ જાય.
ભાગ ભોસડીના.
ભોસડી ના તારા ગાળ ખાવી લાગે હું ભૂંડી.
જો છે અહીંયા સહી ગ્લુ ની પાછળ સહી. એ હટી ગયો ગ્લુ નાખ ગ્લુ નાખ.
આ અહીંયા ક્યાં ગયો?
એ બે નાખ દે બે.
હું આવું છું.
હા
ક્યાં ગયો? આ એટલું બોલ.
મને ગોળી અટકી છે એટલે ભડવા.
સમીર ટ્રીટમેન્ટ માર.
હા ક્યાં ગયો? જો
ક્યાં મારે પાછી એસવીડી લેવી પડશે.
બધા જમણી બાજુ બેટા, જમણી બાજુ બંધો. આ બો આ
ક્યાં મારો આ કોઈ નહીં આ
ઓલો ગ્લુ ગ્લુ
જોને રહ્યો હામો પણ
રોડો
વાળા એની માને સધેર
વાહે જોર્યો. સ્કાઈલર આવ્યું જોશે, ભાગી જા સ્કાઈલર.
અંદર વે ભણા
એ એ એ
ભણા અંદર વે પીકે ના ડાબી બાજુ ઓલો સિંગલ સોડીની લોડી ક્યારની ગેન અળિયો કરે
બે બંદા છે અહીંયા, બે બંદા છે.
આમાં સા ઓલું સાયલેન્સર આવી ગયું ને એટલે નહીં મજા આવતી.
તો કાઢ નાખ.
ઓ આ જો કન્ટેનર માં ઝૂમ કરીને ઉભો બોલ બાયલો.
એની બધાની ગેન ફાડ નાખી છે.
આવા દે.
જમણી બાજુ એક કંટ ઓલા ઓલા પાછળ ગયો.
ટ્રીટમેન્ટ મારે બોલ.
અરે ગેન મારવા કે ભાઈ ચાર છે કોઈ.
હા
સાર લાગે છે.
આ તને સોન માને થવા દેવાનો તૈયાર રહીજો.
અડી અડી
ઓ આલે કવરમાં છું.
ડેમેજ છે રીવે કરે રીવે કર ભણા.
ક્યાં છો?
એટલે અહીંયા જ લાગે સુધીનો રીમે.
ઓલો ઓટો દેખાડતો. ઓલો ઝૂમ કરી મારે કડા રીવે કરે.
થોડા કરું છું દેખાડો ઘરમાં મારે આટું મરે ભોસડી ના.
પેલા લો એ આવે ઝોનમાં. આ ગ્લુ વોલ આડી નાખી દીધી બોલે.
ઈ આને
એ
હવે ઉતરવું પડશે ભાઈ.
અંદર ઈ ભાઈબંધ એકી સ્કોડે સ્કોડું છે.
જમણી બાજુ બંધો છે
એને પેલા માર લે, જો ખુલ્લા માર લે.
એલા
એમે ટુબી મારો ઓલો ભડવો પાછળ વાળા મારી લો પેલા.
એ સોદીનો શેષ ખુલ્લામાં ખુલ્લા માં જમણી બાજુ જાન દે તો ઘડી ખુલ્લા માં નાળિયેરી પાસે બસો ચાલીસ માં. હા
વે હેલે એન કે આને
જો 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 ભડવો જો.
નોકશે નોકશે એકસો સિત્તેર ની અડી સોજાને.
હા એ એ સમીર સમીર
રીવા કર રીવા કર રીવા કર સમીર.
આમ કરવાનું ભાઈબંધ રીવાય.
આ ભડકો રે ઘડી ઉભો રહેજો તારી માને છોકે ન્યા ઉભો રહેજે.
ટ્રીટમેન્ટ મારી હવે હેઠે જવું પડશે.
અહીંયા ફાઇટ કરતા લાગે છે.
અહીંયા રી અહીંયા રી.
લેવું
એ લા એની માને શોધું એમ તો બીટું છે પાસે અને છેલ્લા ત્રણ છે.
મારે આમ મારે આમથી મારવો પડશે, કોઈને ખબર ન પડે.
જો ખુલ્લામાં છે.
નાખજે નાખજે. આ સ્પાઈડર ક્યાં થયો? મારી પાસે નાખાઈ ગયો ભોસડીનો.
અડી ભડવાને
આગળ આવજો, હું જાવ છું.
એક બંદા આગળ જાવ કોક.
કવર તો આપો શોધી કે સમીર કર
એક ડાઉન.
હા
રીવા કરે ને ગ્રેનેડ નાખ સમીર ગ્રેનેડ નાખ. આટી ગયો માદર શોધ નો એસવીડી. સમીર એક રીવા કરો બાકી ફાઈટ લે.
મારી પાસે ગ્લુ નથી ભડવા.
એક ફાઈટ લે ફાઈટ લે ફાઈટ લે. ગ્રેનેડ આવશે.
હા હા હા
જો આવી ગયો જો
હાલ બે છે.
અગોરા અગોરા
આગો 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 આગો.
જો
વંટ મારવા દે મારો ભાઈ આને ગયો.
એક જ બાકી એક જ બાકી ન્યા છે.
એ એક જ ગોળીનો છે.
ઓ ભાઈ ઓ ઓ
વન વન મારો વંડે.
લાલ માર્યા મેં કેટલો ડેમેજ હતો તો બોડી હટી તેને લોડે હેડ નતો માર્યો મને.
બોલો એસયુડી, બોલો એસયુડી કેવી હટી ગયો બોલ. અરે યાર માર્યો, તારું બ્લડ ફૂલ હતું એટલે એમ નહીં.
મારો લોડો હેડ માર્યો હતો તોય જીવતો તો હું. એ એ એ ક્યાં આવી ગયો ગળી જતો ભોસડી ના માટે ભાઈનો ગેપ લગાય જોરદાર રહ્યું છે. લાલ શરણાની અંદર આજે તબાહી મચાવી દીધી છે. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો અને બને રહો ચેનલની અંદર ઢીલા.